અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રામપુર નજીક અજાણ્યા ઈસમો દ્વારા ગરનાળું પૂરી દેતા બસોથી ત્રણસો વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાતા ડાંગરનો પાક સડી જવાની દહેશત સર્જાઈ છે. જેને લઈને આ મામલે ધરતીપુત્રો ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારી, મામલતદાર અને નર્મદા નિગમના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધોળકા તાલુકાના રામપુર ગામે નર્મદા કેનાલના નાળા અજાણ્યા ઈસમોએ બંધ કરી દેતા વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી. ત્યારે રામપુર ગામની સીમમાં બસોથી ત્રણસો વીઘા જમીનમાં પાણી ભરાતા ડાંગરનો પાક સડી જશે તેવો ખેડૂતોને ભય સર્જાયો છે. ત્યારે આ પ્રશ્ન હલ કરવાની માંગણી સાથે આવેદનપત્ર આજરોજ ગુરુવારે રામપુર ગામના ખેડૂતોએ સરપંચ નરેન્દ્રકુમાર પરમારની આગેવાનીમાં ધોળકા તાલુકાના પ્રાંત અધિકારી, મામલતદાર અને નર્મદા નિગમના અધિકારીને આપવા હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ધોળકા ખેડા હાઈવે પર રામપુર નજીક નર્મદા કેનાલ જ્યાંથી પસાર થાય છે ત્યાં નાનો પુલ આવેલ છે. અહીં મૂકવા માટે નાળાઓમાં અમુક ઇસમોએ માટી અને પથ્થરો નાખી નાળા પૂરી દીધા છે, જેથી રામપુર ગામની સીમમાં બસોથી ત્રણસો વીઘા ખેતીની જમીનમાં પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ જવા પામ્યા છે. ત્યારે હાલ આ જમીનમાં ખેડૂતોએ ડાંગરની વાવણી કરેલ છે. જો તંત્ર દ્વારા તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ડાંગરનો પાક સડી જવાની ભીતિ છે. ત્યારે આ આવેદનપત્ર આપતા દરમિયાન રામપુર ગામના સરપંચ નરેન્દ્રકુમાર પરમાર, નાનુભાઈ રબારી, સુરેશભાઈ ઠાકુર, હેમંતભાઈ પટેલ, સચિનભાઈ પટેલ સહિતના ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સહિતના ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો.
રામપુર ગ્રામ પંચાયતના સરપંચ છું અને અમે દર દર વખતે પાણી અમારો નિકાલો થતો હતો, પણ આ વખતે અમુક માથાભારે તત્વોએ પાણી આગળ જવા જ નહીં દેતા અને અમારા ગામની અંદર આખું પાણી અત્યારે ફૂલ ભરેલું છે. વધારે જો વરસાદ પડ્યો તો આખું ગામ અમારું ડૂબી જશે. એટલે અમે આવેદનપત્રક આપવા માટે મામલતદારશ્રી, પછી નર્મદા નિગમ અને બીજા પ્રાંત સાહેબને અત્યારે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ. તો અમારે જલ્દીથી નિકાલ થાય એવી અમારી માગણી છે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.